નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ 183. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી દઈએ, કારણ કે આવા જ વિડીયો આપણે રોજ રાત્રે 9 વાગે અપલોડ કરીએ છીએ. અને આ વિડીયોના એન્ડમાં આપણે જેકપોટ પ્રશ્ન પૂછીએ છીએ. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારી તરફથી એક અમારી બુક્સમાં 50% જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. તો હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી દો અને વિડીયોનો લાઈવ ટેસ્ટમાં જવાબ આપનારને જ વિજેતા જાહેર કરવામાં આવશે. તો ખાસ લાઈવ ટેસ્ટમાં ખાસ જવાબ આપવાની કોશિશ કરજો. લાઈવ ટેસ્ટમાં જવાબ આપવા માટે તમારે રાત્રે 9 વાગે જવાબ આપવો, 9 વાગે વિડીયો જોવો જરૂરી છે. તો એના માટે સબસ્ક્રાઈબ બટન બનાવી નોટિફિકેશન બેલ ઓન કરી દો. તો ચાલો આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો સવાલ અમારા જવાબ તમારા ભાગ 183. આજનો પહેલો સવાલ છે, ચેસ્ટ ડ્રેનેજમાં બબલ્સ જોવા મળે તે શું દર્શાવે છે? Air leaking, water leakage, air embolism કે ઉપરના તમામ? તો ચેસ્ટ ડ્રેનેજમાં બબલ્સ જોવા મળે તો આપણે ખબર છે કે બબલ્સ શેને કારણે થાય? તો કે એર લીકેજને કારણે. તો સાચો જવાબ આવે છે ચેસ્ટ ડ્રેનેજમાં બબલ્સ જોવા મળે તે એર લીકિંગ દર્શાવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ મિત્રો, આપણે વધુ સમય નહીં લઈએ અને બધા જ પ્રશ્નો ડિસ્ક્રિપ્શન સાથે જોશું. આજનો નેક્સ્ટ પ્રશ્ન લઈએ, ફ્યુમિગેશનને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? ફ્યુમિગેશન એટલે કે જ્યારે ઓપરેશન થિયેટરમાં જંતુમુક્ત કરવા અથવા તો કોઈ ડિપાર્ટમેન્ટ હોય જેમાં ઇન્ફેક્ટેડ પેશન્ટને રાખેલું હોય તો એને જંતુમુક્ત કરવા માટે જે મેથડ વપરાય એને ફ્યુમિગેશન કહેવામાં આવે છે અને એમાં ગેસ વપરાય છે એટલા માટે એને ગેસ સ્ટરીલાઇઝેશન કહેવામાં આવે છે. પૂછે કે ફ્યુમિગેશનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો ગેસ સ્ટરીલાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે. મોટાભાગે ઓપરેશન થિયેટરમાં આ કરવામાં આવતું હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ડાયાફ્રામમાં સ્પાઝમ આવે તે કન્ડિશનને શું કહેવાય છે? હિકઅપ, હાર્ટબર્ન્સ, એપિગેસ્ટ્રિક પેઇન કે ડાયફ્રેગમેટિક પેઇન? તો ડાયાફ્રામમાં સ્પાઝમ આવે તેને શું કહેવામાં આવે છે? હિકઅપ. આપણે હેચકી આવે એવું કહીએ છીએ એને હિકઅપ કહેવામાં આવે છે. ડાયાફ્રામમાં સ્પાઝમ આવે એ કન્ડિશનને શું કહેવામાં આવે? હિકઅપ. ડાયાફ્રામનો બીજો પ્રશ્ન એવો પણ પૂછાય કે એબડોમિન અને ચેસ્ટ કેવિટીને અલગ ખાલી જગ્યા દ્વારા પાડવામાં આવે છે, તો ડાયાફ્રામ દ્વારા પાડવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, એવિયન પ્રકારનો ટીબી શામાં જોવા મળે છે? પ્રાણીઓમાં, મનુષ્યમાં, પક્ષીઓમાં કે ઉપરના તમામમાં?
તો સાચો જવાબ આવે એવિયન પ્રકારનો ટીબી શામાં જોવા મળે છે? તો કે પક્ષીઓમાં જોવા મળે છે. પક્ષીઓમાં જે ટીબી જોવા મળે એને એવિયન પ્રકારનો ટીબી કહેવામાં આવે છે, જે મનુષ્યમાં થતો હોતો નથી. મનુષ્યમાં એના પ્રકારની ઇમ્યુનિટી રહેલી છે. તેને કયા પ્રકારની ઇમ્યુનિટી કહેવાય છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કઈ વેક્સિન મૃત એટલે કે કિલ્ડ વેક્સિન છે? પર્ટુસિસ, પ્લેગ, રેબિસ કે ઉપરના તમામ? તો કઈ વેક્સિન કિલ્ડ વેક્સિન છે? તો સાચો જવાબ આવે ઉપરની તમામ વેક્સિન એ કિલ્ડ વેક્સિન છે. મિત્રો, આવો પ્રશ્ન પૂછાય છે, કઈ કિલ્ડ વેક્સિન છે, કઈ લાઈવ વેક્સિન છે, કઈ ઠંડી પ્રત્યે સેન્સિટિવ છે, કઈ ગરમી પ્રત્યે સેન્સિટિવ છે, તો એ ખાસ તમારે યાદ રાખવાનું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કેન્સરના ઉપચાર માટે કયું તત્વ વપરાય છે? કોબાલ્ટ, કોબાલ્ટ 60, આયોડિન કે રેડોન? તો કેન્સરના ઉપચાર માટે જે તત્વ વપરાય છે તેને કયું તત્વ કહેવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે કોબાલ્ટ 60 વપરાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. દવાઓ સીધી બોનમાં દાખલ કરે તેને ખાલી જગ્યા કહેવાય છે. ઇન્ટ્રાથિકલ, ઇન્ટ્રાકાર્ડિયલ, ઇન્ટ્રાઓસિયસ કે ઇન્ટ્રા આર્ટિરિયલ? તો બોનમાં જે દાખલ કરે એને શું કહેવામાં આવે છે? કાર્ડિયલ એટલે હાર્ટમાં દાખલ કરે, આર્ટેરિયલ એટલે આર્ટરીમાં દાખલ કરે. તો સાચો જવાબ આવે છે ઇન્ટ્રાઓસિયસ કહેવામાં આવે છે. સાચો જવાબ શું આવે? ઇન્ટ્રાઓસિયસ એટલે કે બોનમાં કોઈ પણ દવા દાખલ કરવી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી સ્કાર્લેટ ફીવરમાં હાર્ટનો કયો ભાગ ડેમેજ થાય છે? હાર્ટના ત્રણ ભાગ હોય, એન્ડોકાર્ડિયમ, માયોકાર્ડિયમ અને પેરિકાર્ડિયમ. એન્ડોકાર્ડિયમ એટલે કે અંદરનું લેયર, માયોકાર્ડિયમ એટલે વચ્ચેનું લેયર, પેરિકાર્ડિયમ એટલે કે બહારનું લેયર અને હાર્ટ સેપ્ટમ એટલે કે હાર્ટનો પડદો. તો સ્કાર્લેટ ફીવરમાં મોટાભાગે કયા લેયરને ઇફેક્ટ થાય છે? તો સાચો જવાબ આવે છે એન્ડોકાર્ડિયલને ઇફેક્ટ થાય છે, એટલે કે અંદરના લેયરને ઇફેક્ટ વધારે થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કઈ ડિગોક્સિનની આડઅસર છે? ફોટોફોબિયા, બુઇઝિંગ જોવા મળે, કાનમાં ઘંટડી વાગવી કે બ્રેડીકાર્ડિયા? તો ડિગોક્સિન ખાસ કરીને કઈ કન્ડિશનમાં આપવામાં આવે છે? તો ડિગોક્સિન કાર્ડિયાક કન્ડિશનમાં આપવામાં આવે છે. તો એની આડઅસર મોટાભાગે કાર્ડિયાકને લગતી હોય છે અને એ છે બ્રેડીકાર્ડિયા એટલે કે પલ્સ રેટ ઘટી જવા. જ્યારે ડિગોક્સિન ચાલતી હોય ત્યારે પલ્સ રેટ રેગ્યુલર મેન્ટેન માપવા જોઈએ અને જો પલ્સ રેટ 60 કરતાં ઓછા થઈ ગયા હોય તો ડિગોક્સિન સ્ટોપ કરવી જોઈએ. તો ડિગોક્સિન માટેની સાઈડ, ડિગોક્સિન માટે ઓલું બ્રેડિકાર્ડિયા એ ડિગોક્સિનની સાઇડ ઇફેક્ટ છે, જેમાં પલ્સ રેટ કેટલા કરતાં ઘટી જાય છે? તો કે 60 કરતાં ઘટી જાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કયો ખોરાકની જાળવણી માટેનું પ્રિઝર્વેટિવ છે? Hydrochloride, acetic acid, benzoic acid કે પેપ્ટાઇડ? તો કયું ખોરાકની જાળવણી માટેનું પ્રિઝર્વેટિવ છે? તો ખોરાકને જાળવવા માટે શું વપરાય છે? તો કે બેન્ઝોઇક એસિડ વપરાય છે. ખાસ પૂછાય છે, ખોરાકની જાળવણી ફૂડ પ્રિઝર્વેટિવ તરીકે શું વપરાય છે? મિત્રો, આ હજી આપણા ક્વેશ્ચન ચાલુ છે, તે પહેલાં એક અગત્યની જાહેરાત. આ એક પ્રોજેક્ટ છે, સ્માર્ટ કાર્ડ પ્રોજેક્ટ, જે હાલમાં મોરબીમાં ચાલે છે. હાલ રાજકોટ અને અમદાવાદમાં પણ અમે લાવી રહ્યા છીએ. શું છે સ્માર્ટ કાર્ડ? તો સ્માર્ટ કાર્ડ દ્વારા તમને અમદાવાદની hotel, restaurant, salon, grocery store કંઈ પણ ધરાવતા હોય તો તેમાં તમે જોડાઈ શકો છો અને આ જોડાવાની કોઈ ફી નથી, કોઈ કમિશન નથી અને અમે તમારું ફ્રીમાં માર્કેટિંગ કરી આપશું. સ્માર્ટ કાર્ડમાં જોડાવા માટે અથવા તો સ્માર્ટ કાર્ડના ડિસ્ટ્રીબ્યુટર તરીકે અથવા તો સ્માર્ટ કાર્ડમાં પાર્ટનરને ટાઈઅપ કરાવવા માટે અથવા પાર્ટ ટાઈમ જોબ માટે અમદાવાદ, રાજકોટમાં અમે હાલ ચાલુ કરી રહ્યા છીએ. જો તમે આમાં પાર્ટ ટાઈમ જોબ કરવા માંગતા હોય તો તમે અમારા નંબર 8238227770 આના ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, જેના દ્વારા તમે અમારા smart card distributor, smart card partner tie up અથવા તો તમારી કોઈ ફ્રેન્ચાઇઝી હોય તો તે પણ આમાં કનેક્ટ કરી શકો છો. નથી કોઈ જોઈનિંગ ફી, નથી કોઈ કમિશન કે નથી કોઈ માર્કેટિંગ ફી. તો વધુ માહિતી માટે જો તમે ઇન્ટરેસ્ટેડ હોય પાર્ટ ટાઈમ જોબ માટે તો આમાં કોન્ટેક્ટ કરી શકો છો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સર્વિક્સના કેન્સર માટે નીચેના પૈકી કયા ઓર્ગેનિઝમ જવાબદાર છે? Candida albicans, papilloma hominis, papilloma virus કે પેરાકિટ્સ? તો સર્વિક્સના કેન્સર માટે કયા ઓર્ગેનિઝમ જવાબદાર છે? તો સાચો જવાબ આવે છે પેપિલોમા વાયરસ જવાબદાર છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે નીચેના પૈકી કયો મલ્ટિપલ માયોલોમા માટેનો કન્ફર્મેટિવ ટેસ્ટ છે? મલ્ટિપલ માયોલોમા એક પ્રકારની કન્ડિશન છે, જેમાં કયો ટેસ્ટ કરવાથી કન્ફર્મ થઈ શકે છે? તો bone marrow biopsy, serum potassium, serum calcium કે સીરમ ક્રિએટિનાઇન? તો સાચો જવાબ આવે છે, મલ્ટિપલ માયોલોમા માટે કયો ટેસ્ટ કરવામાં આવે છે? તો બોન મેરો બાયોપ્સી એ મલ્ટિપલ માયોલોમાનો કન્ફર્મેટિવ ટેસ્ટ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્લાસન્ટા બનવાની શરૂઆત શાનાથી થાય છે? બ્લાસ્ટોસિસ્ટ, ટ્રોફોબ્લાસ્ટિક સેલ, મોરુલા કે ઝાયગોટ? તો પ્લાસન્ટા બનવાની શરૂઆત શેનાથી થાય છે? તો સાચો જવાબ આવે છે, પ્લાસન્ટા બનવાની શરૂઆત ટ્રોફોબ્લાસ્ટિક સેલથી થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. એક્લેમ્પસિયાની સારવાર માટે અસરકારક દવા ખાલી જગ્યા છે. ડોપામિન, સોડિયમ નાઇટ્રોપ્રુસાઇડ, લેબેટાલોલ કે મેગ્નેશિયમ સલ્ફેટ? એક્લેમ્પસિયા એક કન્ડિશન છે જે પ્રેગ્નન્ટ વુમનમાં જોવા મળે છે, જેમાં આપને ખબર છે બીપી વધી જાય છે, બીજું શરીર ઉપર સોજા આવી જાય છે અને યુરિનમાં આલ્બ્યુમિન પ્રેઝન્ટ હોય છે અને સાથે સાથે આંચકી એટલે કે કન્વલ્ઝન પણ જોવા મળે છે. અને એમાં કઈ દવા આપવામાં આવે છે? તો મેગ્નેશિયમ સલ્ફેટ. મેગ્નેશિયમ સલ્ફેટનો ડોઝ કેટલો હોય છે, મેગ્નેશિયમ સલ્ફેટની આડઅસરમાં જે કેલ્શિયમ ગ્લુકોનેટ આપવામાં આવે છે એનો ડોઝ કેટલો હોય છે, આ બધા પ્રશ્નો પૂછાઈ શકે છે, તો એ પણ તમે તૈયાર કરી લેજો. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, આરસીએચમાં ફર્સ્ટ રેફરલ યુનિટ કયું છે? Community health centre, primary health centre, sub centre કે એક પણ નહીં? તો સાચો જવાબ આવે આરસીએચમાં ફર્સ્ટ રેફરલ યુનિટ તરીકે સીએચસી એટલે કે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. યુનેસ્કોની સ્થાપના ક્યાં કરવામાં આવેલી હતી? અમેરિકા, પેરિસ, ઇંગ્લેન્ડ કે યુએસએ? તો યુનેસ્કોનું ફૂલ ફોર્મ યાદ રાખવાનું છે અને એની સ્થાપના પણ યાદ રાખવાની છે. યુનેસ્કોનું ફૂલ ફોર્મ શું છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે. અને એની સ્થાપના ક્યાં કરવામાં આવેલી હતી? તો પેરિસમાં કરવામાં આવેલી હતી. આ પણ ખાસ પૂછાય છે, યુનેસ્કોનું વડું મથક ક્યાં છે, ડબલ્યુએચઓનું વડું મથક ક્યાં છે, બરાબર? આ બધાના વડા મથક પણ તમારે યાદ રાખવાના છે, જે એજન્સીઓ છે એ બધાના. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ટ્રેન્ડ નર્સિંગ એસોસિએશન ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે થઈ હતી? બીજો પણ સાલને લગતો ક્વેશ્ચન છે. ટીએનએઆઈ ની સ્થાપના ક્યારે થઈ હતી? તો 1900, 1912, 1932 કે 1908? તો ટીએનઆઈની સ્થાપના ક્યારે થઈ હતી? તો સાચો જવાબ આવે TNI, Trained Nursing Association of ઇન્ડિયાની સ્થાપના 1908માં થઈ હતી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. 1994માં ગુજરાતના કયા શહેરમાં પ્લેગનો એપિડેમિક થયો હતો? પ્લેગનો એપિડેમિક 1984માં ગુજરાતના કયા શહેરમાં થયો હતો? ભાવનગર, બારડોલી, સુરત કે વલસાડ? તો સાચો જવાબ આવે 1994માં પ્લેગનો એપિડેમિક ગુજરાતના સુરતમાં થયો હતો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
અર્વાચીન ગદ્યના પિતા તરીકે કોણ જાણીતા છે? ગુજરાતી સાહિત્યનો પ્રશ્ન છે. નર્મદ, કનૈયાલાલ મુનશી, ચિન્નુ મોદી કે ભોળાભાઈ પટેલ? તો અર્વાચીન ગદ્યના પિતા તરીકે કોણ જાણીતા છે? તો સાચો જવાબ આવે છે, મિત્રો, આનો જવાબ દેતા પહેલા આપણે એક વસ્તુ પૂછવા માંગુ છું કે તમે કયા ટોપિકને લગતા વિડીયો જોવા માંગો છો એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ મને ખાસ કરજો, જેથી કરીને અમને ખબર પડે કે તમે શેને રિલેટેડ વધારે છો. આનો સાચો જવાબ આવે છે અર્વાચીન ગદ્યના પિતા હતા નર્મદ. સાહિત્યના જોવા માંગો છો, ગુજરાતી વ્યાકરણનો કોઈ ટોપિક સમજવા માંગો છો, ઇંગ્લિશ વ્યાકરણનો કોઈ ટોપિક સમજવા માંગો છો અથવા તો કોઈ જીએનસીના પેપર સોલ્યુશન જોવા માંગો છો, તે તમે મને કોમેન્ટ ખાસ કરજો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઇબોલા વાયરસનો ચેપ શાના દ્વારા ફેલાય છે? મચ્છર, ચામાચીડિયું, ઉંદર કે ઉતરડી? તો સાચો જવાબ આવે છે, ઇબોલા વાયરસનો ચેપ કોના દ્વારા ફેલાય છે? તો સાચો જવાબ આવે ઇબોલા વાયરસનો ચેપ ચામાચીડિયા દ્વારા ફેલાય છે. મિત્રો, આ હતા સવાલ અમારા જવાબ તમારાના 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. અને આજે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. જેકપોટ પ્રશ્ન જોતા પહેલા કાલના જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ જોઈએ. તો કાલનો જેકપોટ પ્રશ્ન હતો કે વર્લ્ડ પોલિયો ડે ક્યારે ઉજવવામાં આવે છે? અને એનો સાચો જવાબ આવે છે 24 ઓક્ટોબર. ઘણા બધા મિત્રોએ સાચો જવાબ આપ્યો હતો અને સાચો જવાબ સૌથી પહેલા આપ્યો હતો ગૌરી યુટ્યુબ ચેનલ, જે સૌથી પહેલા સાચો જવાબ આપેલો હતો. આમાં ભૂલથી અરુણભાઈ મોમીને લખાઈ ગયું છે. અરુણભાઈ મોમીને બીજા નંબરે સાચો જવાબ આપેલો હતો. તો સૌથી આપણે આજના જેકપોટ પ્રશ્નના વિજેતા છે ગૌરી યુટ્યુબ ચેનલ. અરુણભાઈ મોમીને બીજા નંબરનો આપ્યો હતો. એ સિવાય પણ ઘણા બધા મિત્રોએ આરતીબેન ચાવડા, જ્યોત્સનાબેન રાઠવા, પ્રવીણ રબારી, માનસી માનસી, પાર્વતી ડાભી, મહેશ્વરી મકવાણા તથા અનિતા પરમારે પણ સાચો જવાબ આપેલો હતો. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને આજે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. જવાબ આપતા રહેજો, ક્યારેક તમે પણ વિજેતા થઈ શકો છો. તો ગૌરીબેન યુટ્યુબ ચેનલવાળાને કોંગ્રેચ્યુલેશન. અને એને જો અમારી બુક્સ મગાવવા માંગતા હોય તો 50% ડિસ્કાઉન્ટ સાથે મેળવી શકો છો. અને આજનો જેકપોટ પ્રશ્ન, ગુજરાતનું એકમાત્ર ગિરિમથક ક્યાં આવેલું છે? સાચો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે. આ હતા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો વોટ્સઅપમાં મેળવવા માટે જોઈન કેરટેલ લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈને અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો. જો તમે તૈયારીનું કોઈ ગ્રુપ ધરાવતા હોય તો અમારા નંબર 960140986 પર એડ કરી શકો છો. જો તમે અમારા બધા જ વિડીયોની પીડીએફ ફાઇલ મેળવવા, લિંકની પીડીએફ ફાઇલ મેળવવા માંગતા હોય તો 9601409876 પર શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા 20 ક્વેશ્ચન સાથે આવતીકાલ રાત્રે 9 વાગે. Thank you, thank you.